ઝઘડીયાની નિર્ભય અને ન્યાય માટે રાજપાડી ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના રાજપાડી બિરસાુન્દા ચોક ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા કેન્ડલ માર્ચ યોજાઈ હતી ઝઘડીયા જીઆરડીસી વિસ્તારમાં દુષ્કર્મનો ભોગ બનેલી દસ વર્ષોની બાળકીને શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માટે રાજપાડી ખાતે કેન્ડલ માર્ચનું આયોજન કરાયું હતું જેમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો હાથમાં મીણબત્તી તેમજ બેનર લઈને રાજપાડી બિરસાુંડા ચોક ઉપર આવ્યા હતા જ્યાંથી તેઓએ આ કલંકિત ઘતનાને અંજા માપનાર આરોપીને ફાંસેની સજા આપવામાં આવે તેવી માંગ કરી હતી જગડિયા જીઆઈડીસી માં જે માસુમ બાળા પર દુષ્કર્મની ઘટના બની હતી ગઈકાલે એ બાળા જિંદગીના જંગ હારી ગઈ છે જેથી આજે એ બાળાને અમે શ્રદ્ધાંજલિ પાઠવવા માટે આવ્યા છે સદગત આત્માને પરમાત્મા પરમ ગુરુ પરમાત્મા આત્માને શાંતિ આપે એવી અમે પ્રકૃતિને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અને સાથે સાથે જે આરોપી છે એને કડકમાં કડક ફાંસીની સજા થાય એવી માંગ કરીએ છીએ આજે જ્યારે બીજા રાજ્યમાં કોઈ આવી ઘટના ઘટે તો ગૃહ રાજ્યમંત્રી મુખ્યમંત્રી ભાજપના નેતા નેત્યો બધા ગળા ફાડી ફાડીને અવાજ કરે છે રેલીઓ ગાઢે છે ફીટ કરે છે પરંતુ આજે જે ખોટી હમદર્દી બતાવતા ખોટી સહાનુભૂતિઓ દર્શાવતા ખોટી લાગણી બતાવતા ખોટી

જેનો અમે સગતમાં સખત વિરોધ કરીએ છીએ અમારો હેતુ એ જ છે કે આ જે બાળા હાથે જે ખોટું થયું છે એ આરોપીને ફાંસીની સજા થાય આ કેસ છે એ ફર્સ્ટ ટ્રેક પોર્ટમાં ચાલે અને જો કદાચ આમાં ગૃહ રાજ્ય મંત્રી આમાં નિષ્ફળ નિવડતા હોય તો અમારી માંગ છે કે આમાં રાજીનામું આપી દો કાં તો પછી પોલીસને આની અંદર એન્કાઉન્ટર કરવાની પરમિશન આપો કાં તો પછી પ્રજાને આ આરોપીને હવાલી કરી દો જેથી આવનાર દિવસોમાં બીજી બાળાઓ જે આ દુષ્કમ અનુભો બને છે એ ન બને અને अ बीजी बाळा बचाव थाय